હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? ચલો, લેક્ચર સ્ટાર્ટ થઈ ગયો છે, ફટાફટ બધા વિદ્યાર્થી મિત્રો જોઈન થઈ જાઓ. ચલો ફટાફટ સેશનને લાઈક કરી દો, સેશનને શેર કરી દો, કેમ કે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સેશન થવાનો છે આજે. હું તમને વિથ પ્રૂફ બતાવવાનો છું કે આપણા મટીરિયલમાંથી કેટલું પૂછાયું છે. વિથ પ્રૂફ તમને લોકોને બતાવવાનો છું કે કેટલી વસ્તુ છે આપણા મટીરિયલમાંથી પૂછાયેલી છે, કટઆઉટ સાથે. તો ફટાફટ જોડાઈ જાઓ બધા વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઈક કરી દો, તમારા વિદ્યાર્થી મિત્રો સાથે વિડીયોની લિંકને છે શેર કરી દો અને ફટાફટ જોડાઈ જાઓ. ઓકે, વિથ પ્રૂફ સાથે હું તમને બતાવીશ કે કેટલું છે એ આપણા મટીરિયલમાંથી બેઠું પૂછાય. ઓકે, આની આપણે એન્ડમાં વાત કરીએ. ચાલો, ઓકે, જો અહીંયા જે કટઆઉટ છે ને આપણી બુકના કટઆઉટ છે અને આ જે છે એ પૂછાયેલા પ્રશ્નો છે, યુનિટ વાઇઝ ગોઠવીને રાખ્યા છે તમારા માટે. ઓકે, નીચેનામાંથી કઈ ઘટના ગર્ભાવસ્થા પછીની ઘટના છે? ગર્ભાવસ્થા પછીની ઘટના હોય, આનો કંઈક અલગ રીતથી પૂછ્યો તો પણ ખરેખર ક્વેશ્ચન આ હતો કે કઈ ઘટના છે ગર્ભાવસ્થા પછીની છે. ઓકે, તો ત્યાં તમને ઓપ્શનમાં આપ્યો હતો પાર્ટુરિશન, આપ્યો હતો પાર્ટુરિશન, જે આપણે બેઠે બેઠો આપેલો છે. ઓકે, પ્રસવ છે એ ગર્ભાવસ્થા પછીની ઘટના છે. શુક્રાણુના કયા ભાગની મદદથી ઝોના પેલ્યુસિડાના સ્તર દ્વારા અંડાણુમાં પ્રવેશ સુગમ બને છે? આ ઝોલા પેલ્યુસિડા છે, બહાર છે એ શું છે? ઝોલિયા ઝોના પેલ્યુસિડા છે. હવે શુક્રકોષના કયા ભાગ દ્વારા? તો આ જે શુક્રકોષનો આગળનો ભાગ છે, અહીંયા જે શુક્રકોષનો આગળનો ભાગ દેખાય છે એટલે કે અગ્રભાગ, એના અગ્રભાગ દ્વારા છે એ પોસિબલ બને છે. મધ્ય ભાગને પૂંછડી તો નીકળી જ જાય. ઓકે, મધ્યને પૂંછડી તો નીકળી જ જાય. જે એક્રોઝોમ છે એને એનો અગ્રભાગ કહેવામાં આવે છે. એનો શું કહેવામાં આવે છે? એનો અગ્રભાગ કહેવામાં આવે છે, જેમાં અલગ અલગ ઉત્સેચકો આવેલા હોય છે.
ઓકે, ત્યારબાદ માતાના ગર્ભનો ગર્ભાવસ્થાનો સરેરાશ સમય, ડાયરેક્ટ ક્વેશ્ચન કેટલો હોય છે? નવ મહિના. સ્ટ્રેટ ફોરવર્ડ ડાયરેક્ટ ક્વેશ્ચન હતો. જો દિવસોમાં પૂછે, હવે યાદ રાખજો, આજુ વખતે દિવસોમાં પૂછી લખે પૂછી શકે તો કેટલા દિવસ? બસો ને એંસી દિવસ હોય છે. કેટલો હોય છે? બસો ને એંસી દિવસ. ઓકે, શુક્રકોષ પુરુષોમાં પ્રાથમિક જનન અંગ કયો છે? પ્રાથમિક જનન અંગ કયો હોય છે? ચલો અહીંયા તમને બતાવી દઉં, અહીંયા આપ્યું છે આપણે શુક્રપિંડ. હવે જોઈએ શુક્રપિંડની અંદર શું લખેલું છે. શુક્રકોષોના નિર્માણ સાથે સંકળાયેલો છે. એની સાથે સંકળાયેલો છે? શુક્રકોષના નિર્માણ સાથે સંકળાયેલો છે, એટલા માટે આને કેવો કીધો છે? પ્રાથમિક અંગ કીધો છે. ઓકે, હવે અહીંયા તમે જોઈ શકો છો વજરણ, ટેસ્ટિસ. ઓકે, તો આવશે ટેસ્ટિસ. ડન. વાસા ડિફરન્સ છે એ ન આવી શકે, લિંગ ન આવી શકે અને મૂત્રનળી ન આવી શકે. જો ખાલી એકવાર પણ રીડ કર્યું હોય ને તો આરામથી તમને લોકોને આવડી જાય. એકવાર પણ રીડ કર્યું હોય ને તો આરામથી તમને લોકોને છે એ આવડી જાય. નીચેના પૈકી કઈ પુરુષ પ્રજનન પ્રણાલીનો ભાગ નથી? આ પુરુષ પ્રજનન પ્રણાલી આખી એનો ભાગ કયો નથી? રેટે ટેસ્ટિસ તો કે ભાઈ છે. અંડવાહિની નળી નહીં, આ માદા પ્રજનન તંત્રનો ભાગ છે. ઓકે, તમે આ ફિગરમાંથી સીધા જોઈ શકો છો. ચલો, ત્યારબાદ શુક્રાણુ બનવાની પ્રોસેસ અહીંયા આપ્યું છે. વૃષણમાં આવેલ આદિ શુક્રકોષોમાંથી શુક્રકોષ બનવાની પ્રક્રિયા એને શું કહેવામાં આવે છે? શુક્રકોષ જનન. અને ઇંગ્લિશમાં કહેવું હોય તો સ્પર્મેટોજીનેસિસ. શું કહેવામાં આવે છે? સ્પર્મેટોજીનેસિસ છે એ કહેવામાં આવે છે. ઓકે, તો આ બધા પ્રૂફ છે, આ બધા કટઆઉટ છે આપણી બુકના, બુકમાંથી જ કટઆઉટ મૂક્યા છે. ખાલી એકવાર બુક તમે રીડ કરી લો એટલે પછી તમારે બીજું કંઈ રીડ કરવું પડે નહીં. શુક્રાણુના ન્યુક્લિયસ અને અંડાણુના ન્યુક્લિયસ મળી જાય ત્યારે કઈ રચના બને છે? જો બેઠું આ આવો પ્રશ્ન હતો, શુક્રકોષ અને અંડકોષના કેન્દ્રકોનું જોડાણ, ન્યુક્લિયસ એટલે કેન્દ્રક, જોડાણ થઈને શું બને છે? ફોલિટાન, અને ઇંગ્લિશમાં કહેવાય ઝાયગોટ બને બને છે ઝાયગોટ બને છે. ઓકે, આ પણ બેઠું આપણી બુકમાંથી જ છે, સાવ બેઠું છે. ઓકે, ત્યારબાદ માનવ પુરુષમાં સ્પર્મેટોગોનિયામાં ક્રોમોઝોમની સંખ્યા કેટલી? સ્પર્મેટોગોનિયા એટલે કે આદિ શુક્રકોષ. સ્પર્મેટોગોનિયાને શું કહેવાય? આદિ શુક્રકોષ કહેવાય ને. આદિ શુક્રકોષ કેવો હોય છે? ટુ એન હોય છે. હવે તમને ખબર હોય તો એન એટલે ત્રેવીસ થાય, તો ટુ એન બરાબર કેટલા થાય? છેતાલીસ થાય છે. Indirect question. Okay, ગર્ભાવસ્થા દરમિયાન બનેલું પ્લેસેન્ટાનું કાર્ય. પ્લેસેન્ટા એટલે ગુજરાતીમાં કહેવાય એને જરાયુ. શું કહેવાય? જરાયુ. જરાયુનું કાર્ય શું છે? માતાના ગર્ભવશે પોષક દ્રવ્ય અને ઓક્સિજનનું શું કરે છે? વહન કરે છે. ભ્રૂણને ઓક્સિજન અને પોષક દ્રવ્યની આપૂર્તિ કરે છે. ઓકે, તો ડાયરેક્ટ આ પ્રૂફ સહિત હું તમને બતાવું છું, બીજું કોઈ તમને મટીરિયલનું પ્રૂફ સહિત નહીં આપે કે ભાઈ મટીરિયલ છે કેટલું ઇફેક્ટિવ છે, મટીરિયલ કેટલું ઇફેક્ટિવ છે એ તમને બીજું કોઈ નહીં કહે. યુનિટ ટુ, ગર્ભાવસ્થાના તબીબી ગર્ભપાત માટે કયો સમયગાળો વધુ યોગ્ય માનવામાં આવે છે? ઓકે, ગર્ભપાત કરવું છે તો કયો તબક્કો વધુ યોગ્ય માનવામાં આવે? બાર અઠવાડિયા સુધી. બાર અઠવાડિયા પછી જો ગર્ભપાત કરવામાં આવે, અહીંયા છે બાર અઠવાડિયા સુધી ડૉક્ટર દ્વારા ગર્ભપાત માન્ય ગણાય છે, એટલે કે સુરક્ષિત ગણાય છે. અગેન સ્ટ્રેટ ફોરવર્ડ ક્વેશ્ચન, ખાલી તમે એકવાર રીડ કરી લીધું હોય, હું લેક્ચર નથી કહેતો, ખાલી તમે એકવાર તમારી રીતથી રીડ કરી લીધું હોય ને તો એ આ વસ્તુ છે એ આવડી જાય. ઓકે, નીચેના પૈકી કઈ પ્રક્રિયાનો ઉપયોગ ગર્ભમાં જૈવિક વિકારોની તપાસ માટે થાય છે? જૈવિક વિકારો એટલે કે રોગની તપાસ માટે થાય છે. ઓકે, તો અહીંયા મેં કટઆઉટ લખ્યું છે, એમની ઓસેન્ટેસિસ ગેરકા ગેરકાયદેસર કન્યા ભ્રૂણ હત્યાને ટાળવા માટે ગર્ભના લિંગ નિશ્ચયન પર કાયદાકીય નિયંત્રણો. ઓકે, ત્યાર પછી બીજું શું છે? તો કે આના દ્વારા પણ આપણે શું કરી શકીએ છીએ? એમનિઓસ્ટેસિસ એ જ છે કે જેના દ્વારા આપણે રોગ છે રોગની પણ શોધ કરી શકીએ છીએ, વિકારની પણ શોધ કરી શકીએ છીએ. એડ્સનું પૂરું નામ again direct question, acquired immunodeficiency syndrome, acquired immunodeficiency syndrome. Okay, then condom દ્વારા દ્વારા જનન નિયંત્રણ એ ગર્ભ નિરોધકની કઈ પદ્ધતિ છે? ગર્ભ નિરોધકની પદ્ધતિઓ જો અહીંયા નિરોધ, આ કઈ પદ્ધતિ છે? પદ્ધતિનું નામ છે અવરોધ પદ્ધતિ છે. કઈ છે? અવરોધને. અવરોધને ઇંગ્લિશમાં શું કહેવાય? બેરિયર. અહીંયા અવરોધ આપ્યું જ છે. સ્ટ્રેટ ફોરવર્ડ અગેન અગેન આ પ્રશ્ન પણ કેવો હતો? સ્ટ્રેટ ફોરવર્ડ હતો. ઓકે, હવે ગર્ભાવસ્થાના તબીબી ગર્ભપાતને કઈ પ્રક્રિયા માટે ઉપયોગ કરી શકાય છે? ગર્ભપાતને કઈ પ્રક્રિયા માટે ઉપયોગ થાય છે? ગર્ભપાતને કઈ પ્રક્રિયા કહેવામાં આવે છે? અહીંયા ડાયરેક્ટ કૌંસમાં લખ્યું પ્રેરિત ગર્ભપાત કહેવામાં આવે છે ને, પ્રેરિત. આ હેડિંગ છે, હેડિંગમાંથી જવાબ મળે છે. જો હેડિંગમાંથી સીધા જવાબ મળે છે, ક્યાંય કંઈ ગોતવા જવાનું નથી, ખાલી તમે એક બે વાર વાંચી લ્યો ને તોય તમને આવડી જાય. સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવા માટે મહત્વનું કાનૂની પગલું કયું હતું?
ઓકે, તો એની અંદર જોઈ શકો છો તમે લિંગ પરીક્ષણનો દુરુપયોગ. આ જે લિંગ પરીક્ષણનો દુરુપયોગ છે એને શું કરવાનો હતો? બંધ કરવાનો હતો. એ જ છે, એના ઉપર પ્રતિબંધ લગાડવામાં આવ્યો. એચઆઈવી દ્વારા કયો રોગ? જો ડાયરેક્ટ મુદ્દો, એચઆઈવી ચેપ એ એડ્સમાં પરિણમે છે, એમાં પરિણમે એડ્સ થાય છે એચઆઈવીના કારણે. ડન. તો જેટલા પણ ક્વેશ્ચન આવેલા છે બધા કેવા આવેલા છે? સ્ટ્રેટ ફોરવર્ડ ક્વેશ્ચન આવેલા છે. તમે આ એક્સરે અને lab tech sorry lab assistant બેનું ભેરું છે. ઓકે, એકમાં નવ પ્રશ્નો હતા અને આ બીજું છે એમાંથી સાત, એટલે પેલા બીજાના બેના ટોટલ કરીએ બે પેપરમાં તો લગભગ સોળક પ્રશ્ન જેવા હતા. એટલે એક એ અલગ કરીએ પેપરના આઠ પ્રશ્નો અને એક ચેપ્ટરમાંથી ચાર ચાર પ્રશ્ન ગણીને હાલવા. એક ચેપ્ટરમાંથી કેટલા પૂછાઈ શકે? ચાર ચેપ્ટર ચાર પ્રશ્ન પૂછાઈ શકે. અને અમુકમાંથી તો એકય નથી પૂછાયના, અમુકમાંથી એકય નથી પૂછાયના, એવું હું તમને કહીશ હમણાં. ઓકે, ચોથું છે ને, ચોથામાંથી એક પ્રશ્ન નથી આવ્યો, ત્રીજામાંથી જ આવ્યા છે બધા. ઓકે, એટલા માટે મેં થર્ડ અને ફોર્થ લખી નાખ્યું. હવે વટાણાની શુદ્ધ સંતતિ વટાણાના છોડ ઉપર કયા વૈજ્ઞાનિકે પ્રયોગ કર્યા હતા? તો એ વૈજ્ઞાનિકમાં કોણ આવે છે? Mendel, Gregor Mendel. Okay, direct છે જ. ચૌદ શુદ્ધ સંવર્ધિત જાત જાતો પસંદ કરી હતી અને સાત કેટલા વર્ષ સુધી? પેઢી દર પેઢી સાત વર્ષ સુધી એમાં એને કામ કરેલું હતું. મેન્ડલ દ્વારા દર્શાવેલ વંશાણુના આધારભૂત વર્ણન મુજબ વટાણામાં કયો પ્રભાવી લક્ષણ છે? વટાણા, વટાણા એટલે બીજ, બીજનો પ્રભાવી લક્ષણ કયો છે? બીજનું પ્રભાવી, તો બીજનો રંગ અહીંયા આપ્યો છે, આ છે એ પ્રભાવી છે અને આ છે એ પ્રચ્છન્ન છે. ઓકે, તો પીળો કેવો છે? પ્રભાવી છે. તો એમાં કયો આવશે? પ્રભાવી આવશે. બીજનો રંગ છે એ કેવો છે? પીળો કલર છે એ પ્રભાવી છે. મેન્ડલે એક લક્ષણના વારસાગમન વારસાગત અભ્યાસ માટે કયા બે વટાણાના છોડનો પ્રયોગ કર્યો હતો? એક લક્ષણના અભ્યાસ માટે આ પ્રશ્નમાં થોડુંક કંઈક એમાં લોચો છે. એક વારસા માટે એને જે ભિન્ન પ્રકારના છોડ હતા, ભિન્ન પ્રકારના છોડ લીધા હતા, ઊંચા અને નીચા. I think આમાં કંઈક ટાઈપિંગ એરર છે, જોઈ લેશું આપણે. આમાં કંઈક ટાઈપિંગ એરર છે, ટાઈપો એરર છે, ટાઈપો મિસ્ટેક. ઓકે, કારણ કે પ્રશ્ન આવો હોવો જોઈએ, ઓપ્શન આવા હોવો જોઈએ. ખરેખર ભિન્ન જે ભિન્ન લક્ષણોવાળા ઊંચા અને નીચા હતા એ બેને લઈ અને એનું સંકરણ કરાવ્યું હતું એક લક્ષણ માટે. ઓકે, ચલો, કલર બ્લાઇન્ડનેસ માટે જવાબદાર જીન છે એ કેની ઉપર હોય છે? માતા અને પિતા.
માતા અને પિતૃ બંનેના એક્સ ક્રોમોઝોમ ઉપર હોય છે. અહીંયા સીધું સ્ટ્રેટ ફોરવર્ડ આપેલું છે. એક કુટુંબમાં પેઢી દર પેઢી વંશાવળી પૃથ્થકરણ સીધું વંશવૃક્ષ કહેવાય છે. ઓકે, વંશાવલી વિશ્લેષણ શું કહેવાય? વંશાવલી વિશ્લેષણ. શરીરમાં એક અથવા વધુ ક્રોમોઝોમની સંખ્યામાં ફેરફાર થવાથી બનેલો અવસ્થાનો વિકાર. એક અથવા વધુ ક્રોમોઝોમની સંખ્યામાં, ખાલી સંખ્યામાં ફેરફાર થાય છે. જો અહીંયા બંને આપ્યા, એન્યુપ્લોઇડી અને પેલું પોલીપ્લોઇડી. કોષ વિભાજન દરમિયાન રંગસૂત્રોના સંશ્લેષણમાં નિષ્ફળતાના કારણે રંગસૂત્રોની સંખ્યામાં ઘટાડો અથવા તો વધારો થાય. ઓકે, કાં ઘટે કાં વધે તો એને શું કહીએ છીએ આપણે? એન્યુપ્લોઇડી કહીએ છીએ. તો અહીંયા ફેરફાર થયો છે, એની સંખ્યામાં ફેરફાર થાય છે. સંખ્યાની વાત કરી છે. જો સેટની વાત કરી હોય તો પોલીપ્લોઇડી આવે, પણ સંખ્યાની વાત કરી છે તો એન્યુપ્લોઇડી આવશે. ઓકે, અને ઓપ્શન એ લોકો એવા જ આપે છે કે નીકળી જ જાય, ડાયરેક્ટ નિગ્લેક્ટ જ થઈ જાય, કંઈ વધારે મગજ જ ન લગાડવો પડે તમારે. ચલો, મેન્ડલે દ્વિલક્ષણ સંયોગના અભ્યાસથી કયો નિયમ આપ્યો હતો? દ્વિસંકરણના પ્રયોગથી કયો નિયમ આપેલો હતો? દ્વિસંકરણના પ્રયોગના આધારે મેન્ડલે કયો આપ્યો હતો? મુક્ત વર્ગીકરણનો નિયમ. એને આપણે મુક્ત વિતરણ પણ કહીએ છીએ, ઇન્ડિપેન્ડન્ટ અસોર્ટમેન્ટ. એક્સ વાય ક્રોમોઝોમ ધરાવતા એક્સ અને વાય છે તો શું થશે? પુત્ર કે પુત્રી? શું થશે? પુરુષ. શું થશે? પુરુષ. ઓકે, એક્સ વાયમાં શું થાય? પુરુષ થાય. એક્સ એક્સમાં શું થાય? સ્ત્રી થાય. નીચેના પૈકી કયો જેનેટિક વિકાર નથી? ઓકે, આ ક્યાંય આપણા સિલેબસ આપણે બુકમાં આપેલા છે, આ બધા રોગ આપેલા છે, sickle cell anaemia, thalassemia, haemophilia. Okay, અને એમાં જે એક હાથી પગો છે જે યુનિટ નંબર સાતમાં આપ્યો છે તે એક જનીનિક વિકાર. બાકી આ ત્રણે ત્રણ કેવા છે? જનીનિક અનિયમિતતાઓ છે. અને આ ત્રણે ત્રણ છે એ બુકમાં આપેલી છે, પણ એ એવડું મોટું પેજ અહીંયા લગાડાયું નહોતું એટલે નથી લગાડ્યું. તમે બુકની અંદર જોઈ શકો છો યુનિટ નંબર ટુમાં. ડીએનએમાં જોવા મળતા ફેરફારો ક્યાં પ્રત્યાઘાત ધરાવે છે? ડીએનએમાં ફેરફાર થાય એના કારણે શું થાય? ચોખ્ખી વસ્તુ છે, ડીએનએમાં ફેરફાર થાય, વિકૃતિ એવી ઘટના છે જે ડીએનએના અનુક્રમમાં ફેરફાર પ્રેરે છે, એને આપણે શું કહીએ છીએ ભાઈ? મ્યુટેશન કહીએ છીએ. ઓકે, ચલો unit number five, Streptococcus pneumonia માનવના કયા ભાગને અસર કરે છે? અહીંયા સીધું આપ્યું છે, ફેફસાના વાયુ કોષ્ઠોને, ફેફસાને અસર કરશે. અગેન સ્ટ્રેટ ફોરવર્ડ ડાયરેક્ટ બુકમાંથી જ પ્રશ્ન છે ભાઈ, આની બહાર ગયું જ નથી કંઈ, આની બહાર કાંઈ ગયું જ નથી, આપણી બુકની બહાર એક પણ પ્રશ્ન નથી ગયો. નીચેના પૈકી કઈ એક ડિપ્રેસન્ટ દવા છે? ડિપ્રેસન્ટ દવા તરીકે કોનો યુઝ થાય છે? અફીણ.
અફીણનો યુઝ થાય છે. અફીણ પ્લસ મોર્ફિન બંને આવે. અહીંયા આપણે મોર્ફિન છે તો મોર્ફિનને લેશું. ઓકે, ચલો, નીચેના પૈકી કઈ દવા ક્લિનિકલ બેક્ટેરિયાના એસિટાઇલેશનથી બને છે? ઓકે, ક્લિનિકલ બેક્ટેરિયાના એસિટાઇલેશનથી એસ્પિરિન બને છે. આ એક પ્રશ્ન આપણા મટીરિયલમાં નથી, આ એક વસ્તુ છે આપણામાં નથી, આ એક જ ખાલી સિંગલ પ્રશ્ન છે આપણા મટીરિયલમાં નથી. બાકી ઓગણીસો ઓગણીસ પ્રશ્ન, સોરી ચાલીસમાંથી ઓગણચાલીસ પ્રશ્ન છે આપણા મટીરિયલમાંથી આવેલા છે. કેન્સર કોષો સતત વિભાજન કરીને શું બનાવે છે? એ રહ્યો અહીંયા કેન્સર ગાંઠ બનાવે છે. શું બનાવે છે? ગાંઠ. ગાંઠને ઇંગ્લિશમાં કહેવાય ટ્યુમર. એ ઇંગ્લિશ શબ્દ પણ લખેલો છે પાછો કૌંસમાં જોડે, ઇંગ્લિશ શબ્દ પણ લખેલો છે. ટાઇફોઇડનું મુખ્ય કારણ શું છે? ટાઇફોઇડ કોના દ્વારા થાય છે? સાલ્મોનેલા ટાઇફી દ્વારા થાય છે. ક્યાં સાહેબ પ્રૂફ? એ રહ્યો ટાઇફોઇડના સાલ્મોનેલા ટાઇફી. ઓકે, તમાકુ નિષેધમાં કયું રસાયણ સંયોજન જડબે સલાક લત લગાડે છે? એટલે નશો કયું કોણ કરાવે છે? તો નિકોટિન છે. નિકોટિન નામનું છે એ શું કરાવે છે? નશો કરાવે છે. તમાકુમાં શું હોય છે? નિકોટિન હોય છે, બીજું કંઈ હોતું નથી. ઓકે, હવે યુનિટ નંબર છ અને સાત. નીચેના પૈકી કયું જંતુનું જૈવ ક્લોનિંગ વેક્ટર તરીકે ઉપયોગ થાય છે? કોનો જૈવ જનીન આપણે વેક્ટર તરીકે કોનો યુઝ કરીએ છીએ? પ્લાઝમિડનો. સૌથી વધારે કોનો યુઝ કરવામાં આવે? પ્લાઝમિડ. આમાંથી એક જ સાચો ઓપ્શન છે, સાચો ઓપ્શન એક જ છે, પ્લાઝમિડ, સીધું. ઓકે, નીચેનામાંથી કયા વર્ષમાં એડેનોસિન ડીએમિનેઝ, આ પણ બેઠે બેઠું છે ઓગણીસો ને નેવુંની અંદર ચાર વર્ષની છોકરીમાં, બેઠે બેઠો પ્રશ્ન. ઓકે, સાવ ડાયરેક્ટ. પરિપક્વ ઇન્સ્યુલિન, ઇન્સ્યુલિનની શૃંખલામાં શૃંખલા એ અને શૃંખલા બી બે બે શૃંખલાઓ હોય છે, વધારે શૃંખલાઓ હોતી નથી. ડીએનએ ફ્રેગમેન્ટની એક સમાન નકલ બનાવવા માટે, હવે કોઈ એક ફ્રેગમેન્ટ છે એની એક સમાન નકલ બનાવવા માટે આપણે કઈ પદ્ધતિનો ઉપયોગ કરીએ છીએ? ક્લોનિંગ કરીએ છીએ. શું કરીએ છીએ? ક્લોનિંગ કરીએ છીએ. અહીંયા સીધું આપણે રાખ્યું છે. ઓકે, ચાલો, નીચેના પૈકી રિકોમ્બિનન્ટ ડીએનએ ટેકનોલોજીનું પ્રથમ પગલું કયું છે? એ રહ્યું આ પ્રથમ પગલું, જનીન દ્રવ્યનું અલગ કરવું, જનીન દ્રવ્યની ઓળખાણ અને એને અલગ કરવું, એ શું છે? એનું પ્રથમ પગલું છે. આધુનિક બાયોટેકનોલોજીમાં સૌથી વધુ ઉપયોગમાં લેવાતી તકનીક કઈ છે? સૌથી વધુ ઉપયોગમાં લેવાતી હોય આધુનિક બાયોલોજી, જે સૌથી વધારે હાલતી હોય એવી તકનીક કઈ છે? એ છે ઇજનેરી જનીન જનીન ઇજનેરી વિદ્યા, genetic engineering. Okay, genetic engineering.
અહીંથી પણ જોઈ શકો, આ કહીને આપણે ઉપયોગમાં લેતા જ નથી. આ એક જ એવો ઓપ્શન છે કે જે આવી શકે. ઓપ્શન ઉપરથી તમે સીધા આન્સર આપી શકો છો. નીચેના પૈકી કયા મુખ્ય ક્લોનિંગ વેક્ટરનો ઉપયોગ સૌથી વધુ રિકોમ્બિનન્ટ ડીએનએ ટેકનોલોજીમાં થાય છે? રિકોમ્બિનન્ટ ડીએનએ ટેકનોલોજીમાં કોનો સૌથી વધારે ઉપયોગ થાય? તો જો પ્લાઝમિડ છે એનો સૌથી સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતા વેક્ટર છે, એટલે સૌથી વધારે કોનો ઉપયોગ થાય છે? પ્લાઝમિડનો વેક્ટર થાય છે, પ્લાઝમિડનો ઉપયોગ થાય છે. અમેરિકનની કંપની દ્વારા ખાલી જગ્યા દ્વારા પ્રથમ જૈવિક રીતે બનાવેલું રિકોમ્બિનન્ટ ઇન્સ્યુલિન બનાવવામાં આવ્યું હતું. એલી લીલી, સીધું આપ્યું છે અહીંયા, એલી લીલી દ્વારા. ઓકે, તો આજે એક્સરેના અને લેબ આસિસ્ટન્ટના વીસ એક્સરેના અને વીસ લેબ આસિસ્ટન્ટના ટોટલ ચાલીસ પ્રશ્નો હતા. ચાલીસ પ્રશ્નોમાંથી ઓગણચાલીસ પ્રશ્ન આપણી બુકમાંથી બેઠા છે. આપણી બુકમાંથી બેઠા પ્રશ્નો છે ચાલીસમાંથી ઓગણચાલીસ, ડિટ્ટો એમ કયો ને તોય ચાલે. ઓકે, કોઈ તમને યુટ્યુબ ઉપર કહેશે નહીં કે એના મટીરિયલમાંથી કેટલું આવ્યું છે. આપણે ખુલ્લે આમ કહીએ છીએ કે આપણા મટીરિયલમાંથી એટલા પ્રશ્નો પૂછાયના છે. અને આ બુક ક્યારની બહાર, એવું નથી કે આમાં કંઈ સુધારા કરીને, આ ક્યારની અવેલેબલ છે તમારી પાસે, ફ્રી ઓફ કોસ્ટ અવેલેબલ હશે, જોઈ લેજો, ફ્રી ઓફ કોસ્ટ અવેલેબલ હશે, એક પણ સુધારો કર્યો નથી આની અંદર. ઓકે, પહેલેથી જ અવેલેબલ છે. અને ઓગણચાલીસ પ્રશ્નો વિચાર કરો બેઠા આવેલા છે. અને નેક્સ્ટ એક્ઝામમાં પણ આવશે. નેક્સ્ટ એક્ઝામમાં જે બાયોલોજીના વીસ પ્રશ્નો છે એમાંથી અઢાર તો બેઠા આપણી બુકમાંથી જ હશે. એકસો ને દસ ટકા હું ઓનલાઈન યુટ્યુબ ઉપર ગેરંટી આપું છું, એકસો ને દસ ટકા હશે. એવી રીતે આપણે ફિઝિક્સમાંથી, કેમેસ્ટ્રીમાંથી, બધામાંથી પ્રશ્નો પૂછાયેલા છે અને બધું હું તમને બતાવવાનો જ છું વિથ પ્રૂફ, બધી વસ્તુ હું તમને બતાવવાનો જ છું. ઓકે, ક્લિયર થાય છે? તો એક્સરે આસિસ્ટન્ટમાં હવે ઝાઝા દિવસો નથી. જે લોકોને ખરેખર તૈયારી કરવી છે, હજી કાંઈ ફાફા મારતા હોય તો ફાફા મારવાનું બંધ કરી દો. આપણા બે કોર્સિસ છે લેબ આસિસ્ટન્ટના. એકમાં તમને લેક્ચર લાઈવ અને રેકોર્ડેડ કોર્સ બંને મળશે, એ મળશે પંદરસોની અંદર. અને ખાલી જો તમારે બુક જોતી હોય અને મોક ટેસ્ટ જોતી હોય તો એ તમને મળશે પાંચસો રૂપિયામાં. ખાલી ફક્ત કેટલામાં મળશે ભાઈ? પાંચસો રૂપિયામાં. તમે તમારી તૈયારી માટે એટલું ના કરી શકો? અહીંયા આપણે લખ્યું છે કે કેટલા પ્રશ્નો પૂછાના હતા, નેવું ટકા પ્રશ્નો પૂછાના હતા. નેવું નહીં, હું વધારે કહું છું, ચાલીસ ટકા એ સો ટકા થતા હોય તો ઓગણચાલીસે કેટલા થાય? સિમ્પલ કેલ્ક્યુલેશન છે, ઓગણચાલીસ ગુણ્યા સોના છેદમાં ચાલીસ.
પંચાણું ટકા જેવા, પંચાણું ટકા ઉપર આપણા પ્રશ્નો છે આપણી બુકમાંથી આવેલા. ઓકે, નેવું નહીં, પંચાણું ટકા ઉપર. ડન. એક જ પ્રશ્ન હતો, બાકી બધું આપણી બુકમાંથી આવે આપેલું હતું. ક્લિયર થાય છે? તો હજી પણ ક્યાંય ભટકતા હોય તો ભટકવાનું બંધ કરીને Knowledge Sankul સાથે જોડાઈ જાઓ. Knowledge Sankul છે એ હર હંમેશા તમારી સાથે ઊભું હશે. ઓકે, ચાલીસમાંથી ઓગણચાલીસ પ્રશ્નો ઓછા ન કહેવાય, મને એટલી ખબર પડે. ચાલીસમાંથી ઓગણચાલીસ પ્રશ્નો કોઈ બુકમાંથી આવવા ઓછા કહેવાય નહીં. ઓકે, ડન, ક્લિયર થાય છે? ચલો, તમને કોઈને કંઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો. હવે તમારો વારો, તમને કોઈને કંઈ પ્રશ્ન હોય તો તમે લોકો પૂછી શકો છો. તમને કંઈ ડાઉટ હોય, તમને કંઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો. ભાઈ, છે કંઈ ડાઉટ, કંઈ પ્રશ્નો તો તમે પૂછી શકો છો. બોલો, છે કોઈને કંઈ ડાઉટ, પ્રશ્નો? બાકી પછી લેક્ચરને આપણે અહીંયા ખતમ કરીએ. સારો સ્કોર કહેવાય ભાઈ, સેલ્ફ માસ્ટરી સારો સ્કોર કહેવાય, બહુ સરસ. મહેશ ચુડાસમા, મટીરિયલ રેગ્યુલર અપલોડ કરતા રહેજો. થાય જ છે ભાઈ, રેગ્યુલર મટીરિયલ આવે જ છે એપ ઉપર. ઓકે, બીજા કોઈને કંઈ પ્રશ્ન હોય, તમારી કંઈ દુવિધા હોય મનમાં તો તમે પૂછી શકો છો. જો ખરેખર તૈયારી કરવાની ઈચ્છા હોય તો અમારી સાથે તમે જોડાઈ શકો છો. ખાલી વિચારવાથી કે વાતો કરવાથી નહીં થાય, એના માટે કર્મ કરવું પડશે, કાર્ય કરવું પડશે.
આ કોઈ સ્કૂલ એક્ઝામ નથી કે એક્ઝામના આગલા દિવસે તમે રાતે સિલેબસ ખોલીને બેસી ગયા અને તમારો સિલેબસ થઈ ગયો કે તમે પાસ થઈને આવતા રહેશો તો તમને ગવર્મેન્ટ નોકરી ક્યારેય મળશે નહીં. એના માટે તમારે પ્રી પ્રિપેર જ રહેવું પડશે, પ્રી પ્રિપેરેશન જ કરવી પડશે. ઓકે, ચલો, ક્લિયર થાય છે? ડન. મળશું પાછા એક નવા લેક્ચર સાથે સરસ મજાના. ત્યાં સુધી ઓલ the best બધાને. તૈયારી કરતા રહ્યો, મસ્ત રહ્યો.